ભારતના આઝાદી બાદના સમયમાં ખેતી પ્રધાન દેશ ભારતમાં દાંતીવાડા નજીક બનાસ નદી પર ઓગણીસો દાંતીવાડા ઉત્તર ગુજરાતનો જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ એકત્રીસ ઓગસ્ટે ઓગણીસો તોતેર ની મધરાતે ઉપરવાસમાં ભારે વરસાદથી ઓવરફ્લો થતા ડેમની સાઈડમાં મોટું ગાબડું પડતા ડેમના ધસમસતા પાણી તળે ભારે ખાના ખરાબી થઈ હતી જો કે દાંતીવાડા ડેમમાં સતત પાણીની આવક વધતી હતી જેથી ડેમના અગિયાર દરવાજામાંથી તેમજ બાજુમાં આવેલા કંટ્રોલ રૂમમાંથી પૂરનું પાણી નીકળવા માંડ્યું હતું અને તે રીતે ઓગણીસો તોતેરમાં તે સમયે સતત વરસી રહેલા ભારે વરસાદથી એકત્રીસ તારીખે મધરાત્રે પાલનપુરના રણાવાસ ગામ પાસે ડેમનો માટીથી બનેલો કાચો પાળો પણ તૂટી ગયો હતો અને પાણી દાંતીવાડા તાલુકાના વાઘરોલ ભાખર થઈને ડીસાની લાટી બજારમાં ઘુસી ગયું હતું બાવન વર્ષ પહેલાં દાંતીવાડા ડેમ પર વાયરલેસ સુવિધા સિવાય કોઈ દૂરસંચારની સેવા પણ નહોતી પરંતુ તે વખતના અનુભવી અધિકારીઓની કોઠા સૂઝબૂઝથી ગામે ગામ સંદેશો મોકલવામાં આવ્યો અને પાણી આવે તે પહેલાં ગામોમાં ઢોલ વગાડીને લોકોને જાણ કરી દેવાઈ હતી જેના કારણે કોઈ મોટી જાનહાની થવા પામી નહોતી અને લોકો પોતાના ઘર છોડીને ઊંચાઈવાળી જગ્યાએ જતા રહ્યા હતા અને ત્યારે હવે ડેમ આટલા વર્ષો બાદ ચાલુ વર્ષે ચોમાસા સમયમાં ડેમના દરવાજા ક્ષતિગ્રસ્ત થયા હતા અને નક્કી કરાયું હતું કે જ્યારે ડેમમાં પાણીનો જથ્થો ઓછો થશે ત્યારે ડેમના અગિયારે અગિયાર દરવાજા બદલવામાં આવશે ત્યારે આ વર્ષે ચોમાસું નબળું રહેતા અને ઉપરવાસથી પણ ડેમમાં પાણીની નવીન કોઈ આવક ન નોંધાતા હવે ક્ષતિગ્રસ્ત થયેલા દરવાજા મળીને અગિયાર દરવાજા બદલવાનો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે આ નિર્ણય બાદ હાલ ડેમમાં માત્ર દસ ટકા પાણીનો જથ્થો હોવાથી દરવાજા બદલવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે ડેમના ક્ષતિગ્રસ્ત જૂના દરવાજા બદલી હવે લાખો ક્યુસેક પાણીના ધસમસતા પ્રવાહ સામે અડીખમ યોદ્ધાની જેમ ટકી શકે તેવા આધુનિક ટેકનિક નિયંત્રિત દરવાજા હવે નાખવામાં આવતા કહી શકાય કે હવે લાખો લીટર પાણીનો લીકેજનો પ્રશ્ન હળવો થશે તેમજ પાણીનો થતો વેડફાટ પણ અટકશે તેવું ડેમ સત્તા મંડળ પણ માની રહ્યું છે ઓગણીસો પોસઠમાં દાંતીવાડા જળાશય યોજનાની કામગીરી પૂર્ણ થયેલી હતી એની પછી પહેલી વખત બે હજાર પચીસમાં દરવાજાનું અગિયાર રેડિયલ દરવાજાનું કામ અત્યારે ચાલુ છે અને હાલ પાણીનો જથ્થો દસ ટકા જેટલો છે સંગ્રહિત અને દરવાજાનું કામ પાંચસો સિત્યોતરના લેવલથી પાણી નીચું હતું એના પછી શરૂ કરવામાં આવેલું એટલે પાણીનો કોઈ બગાડ કરેલ નથી અને અત્યારે કેનાલમાં પાણી ચાલું છે એ ગવર્મેન્ટ એનો નિર્ણય લે સાઠ વર્ષ જેવા થયા હતા એટલે થોડું નબળાઈ તો આવે જ ને એટલે એના પછી સરકારે નિર્ણય લીધો ને અત્યારે નવું દરવાજાનું કામ ચાલુ છે કેટલા દિવસ સુધી હજી દોઢ મહિનો જેવું ચાલશે બનાસકાંઠાના જીવાદોરી સમાજ દાંતીવાડા ડેમમાંથી રવિ સિઝન માટે ખેડૂતોને પાણી આપવા નવેમ્બર બે હજાર ત્રેવીસમાં ખોલાયેલા દરવાજા પૈકી એક દરવાજો ક્ષતિગ્રસ્ત બન્યો હોય પૂરેપૂરો બંધ થયો ન હતો પરિણામે અસંખ્ય લિટર પાણીનો વેડફાટ થતો હતો અને આ ઘટના નવેમ્બર બે હજાર ત્રેવીસની છે તે સમયમાં ડેમની સપાટી પાંચસો અઠ્ઠાણું ફૂટ હતી અને દાંતીવાડા ડેમની ભાયજનક સપાટી છસો ને ચાર ફૂટ છે જેમાંથી પ્રતિ કલાકે ત્રણસો બે ક્યુસેક પાણી દરવાજાથી બહાર તે સમયે વેડફાતા સરકારે નિર્ણય કર્યો હતો કે દાંતીવાડા ડેમના અગિયાર બાબા આદમ વખતના અગિયાર દરવાજા બદલીને આધુનિક તકનીકના નવીન દરવાજા નાખી ડેમને વધુ સારો બનાવો અને માટે જ હાલનું આ સમારકામ પણ હાથ ધરાયું છે જોકે યાંત્રિક કચેરી દ્વારા હાલ આ તમામ ઉપર દેખરેખ રાખવામાં આવી રહી છે જોકે હાલ ખાનગી કંપની દ્વારા સમગ્ર દરવાજાનું નવીનીકરણ પણ કરવામાં આવી રહ્યું છે